મુખ્યમંત્રી શનિવારે સૌરાષ્ટ્રના પ્રવાસે છે. અમિત શાહનો આ પ્રવાસ 2 દિવસનો રહેશે, જેમાં આજે પ્રથમ દિવસે તેઓએ પત્ની સાથે સોમનાથ મહાદેવના દર્શન કર્યા, જે બાદ કોડીનારમાં સુગર મિલના પુનરુદ્ધાર તેમજ આધુનિકરણ કાર્યના ભૂમિપૂજન કાર્યક્રમમાં ખેડૂતોને સંબોધન કર્યું, જ્યાં તેમણે જણાવ્યું કે હું અને નરેન્દ્રભાઈ જે મિલમાં રાત રોકાયા હતા એનો પુનરુદ્ધાર કરીશું. જે બાદ તેઓ જૂનાગઢના ચાંપરડા ખાતે આવ્યા હતા, જ્યાં બ્રહ્માનંદ વિદ્યાધામમાં વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. જે કાર્યક્રમ બાદ તેઓ અમદાવાદ જવા રવાના થયા છે. રવિવારે તેઓ અમદાવાદમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં ધાર્મિક, સામાજિક અને વિકાસલક્ષી કાર્યક્રમોનો સમાવેશ થાય છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે જૂનાગઢ જિલ્લાના ચાપરડા સ્થિત બ્રહ્માનંદ વિદ્યાધામ ખાતે મુક્તાનંદ બાપુની ઉપસ્થિતિમાં સૈનિક સ્કૂલ શાળા બિલ્ડિંગ, સૈનિક સ્કૂલ સ્ટાફ ક્વાર્ટર ભવન, Jay Ambe Hospital doctor quarter building, Jay Ambe Hospital modular operation theatre complex અને બ્રહ્માનંદ વિદ્યાધામ અતિથિ ભવનનું લોકાર્પણ તેમજ Muktanand Bapu Medical College and Research Institute, Brahmanand Vidya Mandir Sanskrit Shakti ગુરુકુળનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.